હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે બનાવીશું મસ્ત સ્વીટમાં એક શીરો. સિંગોડાનો લોટ લીધો છે, પરફેક્ટ માપ આપીશ. વધઘટ કરવું હોય તો તમે એને માપીને એ રીતે કરી શકો. તો ચલો સ્ટાર્ટ કરીએ. ગેસ ચાલુ કરી દઈશું અને મારે ઓછો જ બનાવવો છે એટલે પરફેક્ટ વાટકીઓ ભરી ભરીને હું નહીં લઉં, એટલે હું તમને પરફેક્ટ ચમચીનું માપ આપી દઈશ. મીડિયમ મોટી સાઈઝની ચમચી જે તમે ઘરે ખાતા હો અને જે માપ લો એ પરફેક્ટ ઉધી એ રીતે રાખજો. તો હું આમાં નોર્મલ ભરીને 4 ચમચી જેટલી ઘી મૂકી દઈશ. નોર્મલ, એકદમ પેલું નહીં, થીજાયેલું બી નહીં અને એકદમ પતળું બી નહીં, નોર્મલ, બરાબર. 4 ચમચી મેં ઘી લીધું છે, એટલે હવે હું લઈશ નોર્મલ ભરી અને 4 ચમચી જેટલો સિંગોડાનો લોટ, નોર્મલ. આ રીતે ઘી બી આ રીતે લીધું છે અને લોટ બી એ રીતે જ લઈશ, એટલે પ્રોપર તમને એ રીતે બતાવું છું, એટલે માપની કોઈ વધઘટ થશે નહીં, બરાબર. 4 ચમચી થઈ ગયો છે, વધારાનો આપણે નહીં લઈએ. હવે એને ધીમા તાપે શેકી લઈશું ફ્રેન્ડ. જ્યાં સુધી લાલ ના થાય ત્યાં સુધી આ લોટ તમારે શેકવાનો રહેશે. એકદમ ઘી ઓછું ના લેતા તો જ તમને શીરામાં મજા આવશે આ રીતે, બરાબર. હવે એને આપણે શેકીશું. તમારે વધારે બનાવવો હોય તો મેં તમને કીધું એ રીતે તમે વધારે બનાવવો હોય તો મેં 4 ચમચી લીધી, એની જગ્યાએ તમે 10 ચમચી લો, 10 ચમચી ઘી લો અને 10 ચમચી લોટ લો. અને પાણી એક વાટકી ભરીને લીધું છે, એ બી હું તમને પ્રોપર માપ બતાવી દઉં. એને સાઈડમાં આપણે ગરમ કરી લઈશું, બરાબર. હવે આને ધીમા તાપે તમારે જ્યાં સુધી લાલ ના થાય ત્યાં સુધી એને શેકે જવાનું, બસ ધીમા તાપે. ચલો, લાલ રંગનો શેકવાનો તો જો આ રીતની એની થિકનેસ હોવી જોઈએ. અને તમે કહેતા કે પ્રોપર માપ જોઈએ, ચમચીનું લીધું, તમને એવું લાગતું કે ઘી વધારે છે તો 4 ચમચી તમે ઘી લો તો ઓછામાં ઓછી 6 ચમચી સુધી તમે લોટ એડ કરી શકો. મને ઘી વધારે જોઈએ એટલે મેં હરખું હરખું માપ રાખ્યું છે, પણ તમને જો ઓવર ઘી ના ભાવતું હોય તો તમે એને 6 ચમચી જેટલો લોટ એડ કરી શકો. તમને આઈડિયા આવવો જોઈએ તો ખબર પડે છે કે આપણે આટલું ઘી નથી જોઈતું તો 1-2 ચમચી લોટ વધારે એડ કરીએ, બરાબર. મારે તો 4 ચમચી ઘી છે તો સામે 4 ચમચી લોટ છે. હવે રહ્યું માપ, ગેસ કરી દેવાનો બંધ અને પ્રોપર માપ જોઈતું તો જે ચમચી લીધી છે તમે એ જ ચમચી ભરી અને તમારે માપ લઈ લેવાનું પાણી 10 ચમચી જેટલું, ઓકે. અને જો માપમાં જોઈતું, વાટકીના માપે જોઈતું હોય તો આ વાટકી છે, ગેસ કરી દેવાનો બંધ. અને હું વાટકી તમને લોટ બી ભરીને પછી બતાવું કે ઘીને લોટ કેટલું લેવાનું. આપણે આ વાટકી ભરીને પહેલાં પાણી લઈ લઈશું.
બરાબર? હવે આમાં થોડું થોડું પાણી નાખી જઈશું અને હલાવી જઈશું. એક હાથે પાણી બહુ નહીં રેડ દેવાનું, બરાબર? આટલું પાણી મીડિયમ સાઇઝની વાટકી ભરીને પાણી તો જોઈશે જ, કારણ કે મારે અડધી વાટકી જેટલો લોટ થયો હતો. દેખાય છે ને તમને પ્રોપર? બસ, હવે આમાં ખાંડ જશે. જો કેટલું બધું ઘી હતું ફ્રેન્ડ, દેખાય છે ઘી ક્યાંય? હવે માપ લઈશું આપણે, 2 ચમચી જેટલું ખાંડ લઈશું, વધારે નહીં, કારણ કે બહુ સ્વીટ નથી કરવું. 4 ચમચી ઘી લીધું, 4 ચમચી મેં લોટ લીધો, 2 ચમચી ખાંડ લીધી અને ચમચીના માપે જોઈએ તો 12 ચમચી જેટલું પાણી લીધું. વાટકીમાં તમને ભરીને બતાવું, મારો શીરો થઈ રહેવા આવ્યો હતો ને એટલા માટે તમારા સામે જ છે પાણી નાખ્યા પછી શીરો. આ છે સિંગોડાના લોટનો શીરો. વાસણ મારું પોળું લેવાનો ધ્યેય એટલો જ કે તમને પ્રોપર દેખાય શીરો. એટલો મસ્ત શેકવાનો ને ફ્રેન્ડ, છે ને? ઘી છૂટું પડી ગયું, મસ્ત સિંગોડાનો લોટ શેકાઈ બી ગયો છે. ચલો, હવે પ્રોપર માપની વાત રહી તો એક ભાઈનો મેસેજ હતો કે મારો શીરો બગડે છે, થતો નથી ફ્રેન્ડ. તો આ રીતે મોટી ચમચી તમે જે ઘી ભરીને લીધું ને એ 12 ચમચી જેટલો તમારે લઈ લેવાનો. 12 ચમચી, 12 ચમચી પાણી, 12 ચમચી ના લો તો મીડિયમ સાઇઝની વાટકી હોય એટલું પાણી લઈ લેવાનું અને 4 ચમચી ઘી અને 4 ચમચી લોટ. અને જો તમને ઘી વધારે પડતું હોય મારે આ રીતે, તો તમે 4 ચમચીની જગ્યાએ 6 ચમચી લોટ એડ કરી શકો ફ્રેન્ડ. આ રહ્યો મારો સિંગોડાનો લોટનો શીરો બનીને તૈયાર. તમને પ્રોપર દેખાતો બી હશે, કંઈ વાર બી નથી લાગતી અને આ પ્રોપર માપ છે તમારી સામે દેખાય છે ને. મને ઘીવાળો વધારે ભાવે તો મેં થોડું વધારે ઘી લીધું છે. તો તમે 4 ચમચી સિંગોડાના લોટમાં 6 ચમચી લોટ એડ કરો, 4 ચમચી ઘી લો અને મીડિયમ સાઇઝની વાટકી પાણી લો અને ગણીને લેવું હોય તો 12થી 12 ચમચી જેટલું પાણી લો. પરફેક્ટ માપ છે. ઓકે, મળીએ આગળના નવા બ્લોગમાં.